બનાસકાંઠાના ધાનેરાથી રાજસ્થાન તરફ જવા માટે માત્ર એક પુલને સહારે વાહન વ્યવહાર જોવા મળી રહ્યો છે. બે હજાર સત્તરમાં આવેલ પૂરના કારણે ગ્રામ્ય વિસ્તારમાં જવાનો માર્ગ તોડી દેવાયો હતો. હવે માત્ર એક પુલ ઉપર કોઈ વાહન પંચર પડે કે ટાયર ફૂટે અથવા તો અકસ્માત થાય તો ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. જોકે બે હજાર સત્તરના પૂર વખતે ધાખા સહિત પંદર ગામડાઓને જોડતો રોડ તોડી દેવાયો હતો, તે ફરી ધમધમતો કરવા ગ્રામજનો સહિત વાહન ચાલકોની માંગ છે. Story report by Jora Solanki, Banaskantha, Dhanera.
ધાનેરાથી નના તરફ જવા માટે અહીં રેલ નદી આવી છે. રેલ નદી ઉપર એક બ્રિજ આવેલ છે. આ એક બ્રિજ હોવાના કારણે અહીં ટ્રાફિકની ખૂબ સમસ્યા મોટી ઊભી થઈ ગઈ છે. બે હજાર સત્તરનું જ્યારે પૂર આવ્યું એના પહેલાં ધાનેરાથી ધાખા તરફ જે રૂટ છે એના માટે નેચર રપાટ હતો. એ રપાટ માન્ય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના આદેશથી જે તે સમયે તોડી નાખવામાં આવ્યો હતો અને જેના કારણે ટ્રાફિક સમસ્યા ઊભી થઈ છે. તો અમારી માંગણી છે કે અહીંયા જ્યારે ખેડૂતો માલ વેચવા માર્કેટમાં આવતા હોય, દર્દીઓ દવાખાને જતા હોય, આ ટ્રાફિકના લીધે કલાકો સુધી એમને હેરાન થવું પડતું હોય, તો આ રપાટ પુનઃ ચાલુ કરી અને ધાખા અને તેના ઉપરના જે ગામો છે તેને બાયપાસ આપવામાં આવે તો અહીંની ટ્રાફિકની સમસ્યા હલ થઈ શકે, એ જ અમારી માગણી છે.
જે આ પુલ છે તે ધાનેરા તાલુકાને મેઇન માર્ગને જોડતો રસ્તો છે. પુલની બાજુમાં જે વર્ષો જૂનો રસ્તો હતો તે બે હજાર સત્તરમાં પૂર આવવાના લીધે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીભાઈ ધાનેરા મુલાકાતે આવ્યા હતા અને અમુક ખોટા માણસોએ મુખ્યમંત્રી શ્રીની કાન ભંભેરણી કરી અને આ રસ્તો તોડાવી નાખ્યો છે, જેના લીધે આ પુલ ઉપર ખૂબ જ ટ્રાફિકની સમસ્યા થયા છે. ઘણી વખત ટ્રાફિક થવાના લીધે ત્રણ ત્રણ ચાર ચાર કલાક જેટલા સમય વીતવા છતાં પણ ટ્રાફિક ખુલ્લો થતો નથી ને જેના કારણે કોઈ પણ બેન દીકરી, મા બાપ બીમાર પડે અને દવાખાને જવા માટે એમને વધુ સમય પડવાના કારણે ક્યારેક કોકનો જીવ જાય તે પહેલાં સરકાર જાગે. અને અમારી માગણી છે કે જે બે હજાર સત્તરમાં જે જૂનો રસ્તો જ્યાં ખોદીને નાશ કરવામાં આવ્યો છે તે રસ્તો ફરીથી સત્વરે બનાવવામાં આવે, નહીતર આગામી સમયમાં કોઈનો જીવ લેવાશે તો ઉગ્ર આંદોલન લશે અને એ ઉગ્ર આંદોલનમાં કેવી પરિસ્થિતિ નિર્માણ થાય છે તે તો આવનારો સમય થશે. પણ હાલમાં સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે તમે વધારે ના આપી શકો તો કાંઈ નહીં, પણ જેવો પહેલા હતો સાદી ભાષામાં ઢાળ રપેટ, એવો રપેટ બનાવે તો પણ ઘણો છે, જેના લીધે ક્યારેક કોઈ આ પુલ ઉપર કોઈ હોનારત સર્જાય તો ટ્રાફિક ન થાય અને એ રસ્તા ઉપર થઈને પણ વાહનો અવર જવર કરી શકે. માટે સરકારને ફરીથી બે હાથ જોડીને વિનંતી છે કે બે હજાર સત્તરમાં જે રસ્તો ધાનેરાથી ઢાકા જવા માટે તોડવામાં આવ્યો છે એ રસ્તો નદીવાળો એ ફરીથી બનાવવામાં આવે. કાળુભાઈ તરફ ધાનેરા.
ધાનેરા રેલ નદી ઉપર જે પુલ બનાવવામાં આવ્યો છે એને લાંબો સમય થઈ ગયેલો છે અને લાંબો સમય જીર્ણ પણ થયો છે, આપ કહો તો પણ ખોટું નથી. એટલે સરકારશ્રીને મારી વિનંતી છે કે નવો નવો પુલ બનાવવો જોઈએ અને જે કંઈ પુલ ઉપર અત્યારે જે ખાડા પડ્યા છે એ ખાડાને તાત્કાલિક ધોરણે પુરાવા જોઈએ, નહીંતર અકસ્માત થવાનો ભય રહે છે અને અકસ્માતના કારણે અને ઘણી વખત એક્સિડન્ટ થતો હોય તે વખતે પણ એ રોડ જામ થઈ જાય છે અને રોડ જામ થવાના કારણે અડધો અડધો કલાક, બે બે કલાક, ત્રણ ત્રણ કલાક સુધી વાહન વ્યવહાર બંધ થાય છે. તો સરકારશ્રીને મારી વિનંતી અને અધિકારીઓને મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે એનો સર્વે કરી અને આ ખાડા વ્યવસ્થિત પુરાઈ જાય એવી આપને મારી વિનંતી છે. સાથે સાથે ધાનેરાના જોડેથી બે હજાર સત્તરમાં પૂરના કારણે દાખા આવતો જે રસ્તો હતો, દાખાથી ધાનેરા વચ્ચેનો જે રસ્તો હતો એ એ રસ્તાના ઉપર બે હજાર સત્તરના પાણીને કારણે એને રસ્તાને તોડી નાખવામાં આવ્યો છે. પણ એ બે હજાર સત્તરના રસ્તાને ફરીથી એને રિપેરિંગ કરી અને રસ્તા પર ચાલે એવું કામ કરવામાં આવે તો આ પુલ ઉપર કોઈ પણ જગ્યાએ એક્સિડન્ટ થવાના કારણે અથવા તો બીજા કોઈ પણ પંચર પડવાના કારણે ભય પેદા થઈને બે બે ત્રણ ત્રણ કલાક સુધી વાહન રોકાય છે. એ એની ડ્રાઈવર તરીકે તરીકે આ રસ્તા થઈ અને ઘણા નીકળી શકે. બાકી થરાદ તરફનો જે રસ્તો દાખા થઈને જવાય છે એ રસ્તાને પણ આ નીચેનો રસ્તો ચાલુ હોય તો આ જે કંઈ વિટંબણા ઊભી થઈ છે એ પૂરી થઈ શકે. તો સરકારશ્રીને મારી વિનંતી છે, અધિકારીશ્રીને મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ બંને વાતોને ધ્યાનમાં લઈ અને ઝડપી એનો નિકાલ કરે. જો ઝડપી નિકાલ કરવામાં નહીં આવે તો પ્રજા ખૂબ ઉશ્કેરાશે અને પ્રજા ઉશ્કેરાઈ અને એના આંદોલન તરફ જવું પડશે. અમે એમની આગેવાની લઈશું તો આવા પ્રશ્ન ઊભા ન થાય તેના પહેલાં તાત્કાલિક ધોરણે કામ કરવું જોઈએ એ મારી વિનંતી છે.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્તાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.